સાતમી મેના રોજ વડોદરા લોકસભા બેઠકની યોજાનાર ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે શહેર અને જિલ્લામાં અનેક મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ટીમ સ્વીપ અને વડોદરા મહાનગરપાલિકાના સહયોગથી એમ્પી થિયેટર, કમાટીબાગ ખાતે વડોદરાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી મતદાન જાગૃતિ અંગે સંદેશો આપવામાં આવ્યો હતો. જેમાં કલાકારો દ્વારા ભવાઈ, નાટક, ગરબા સહિતના બાર સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત કલાકારોએ મતદાન કરવા અને કરાવવા તેમજ લોકશાહીને વધુ મજબૂત કરવાના શપથ લીધા હતા.
દેશનું તમે ગૌરવ રે તો વોટિંગ જરૂરથી કરજો. આ દેશનું તમે ગૌરવ રે તો વોટિંગ જરૂરથી કરજો કરજો જેને.
વિવિધ કલાકૃતિઓ દ્વારા સુંદર અપીલ આપવામાં આવી. ભવાઈ દ્વારા, નાટક દ્વારા તેમજ રાસ ગરબા દ્વારા ગુજરાતની જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરીને વડોદરાવાસીઓને કલાત્મક સંદેશો આપીને સો ટકા મતદાન માટે આજરોજ અમે આ પહેલ કરી છે.